સ્વપ્ન એટલે નિંદ્રા અવસ્થામાં માનવ મનની ક્રિયાશીલતા અને તે ભવિષ્ય બાબત પણ ફલ નિર્દેશ કરે છે. નિષ્ફળ સ્વપ્ન. પહેલું, શરીરની બીમારી હોય, ખરાબ પરિસ્થિતિ હોય, આખો દિવસ એક જ વાતનો વિચાર કરવામાં આવેલો હોય, શરીર ઉપર વાતાવરણની આછી અસર થયેલી હોય, આવા કારણે આવેલા સ્વપ્ન નિષ્ફળ ગણાય. બીજું, સ્વપ્ન આવ્યા પછી તે વાતને જાહેર કરવામાં આવે ત્યારે પણ સ્વપ્નનું ફળ નાશ પામે. ત્રીજું, સ્વપ્ન આવ્યા પછી માણસ કુદરતી રીતે જાગી જવાનો, તે પછી જો તે ફરી ઊંઘી જાય તો સ્વપ્ન નિષ્ફળ જાય. ફળનો સમય. ઉપર પ્રમાણે સ્વપ્નની નિષ્ફળતાના કારણો જાણ્યા પછી કયા સ્વપ્ન ફળ આપશે તે તો તમે સમજી જ શકો છો. હવે આવેલા સ્વપ્નનું ફળ ક્યારે મળશે તે જોઈએ. સ્વપ્નનો સમય રાત્રિનો પ્રથમ ભાગ, ફળનો સમય 1 વર્ષ. સ્વપ્નનો સમય રાત્રિનો બીજો ભાગ, ફળનો સમય 6 માસ. સ્વપ્નનો સમય રાત્રિનો ત્રીજો ભાગ, ફળનો સમય 3 માસ. સ્વપ્નનો સમય રાત્રિનો ચોથો ભાગ, ફળનો સમય 1 માસ. સ્વપ્નનો સમય પ્રાતઃકાળની પૂર્વે, ફળનો સમય તરત જ અઠવાડિયામાં. સ્વપ્નનો સમય સૂર્યોદય પછી, ફળનો સમય નિષ્ફળ. હવે આપણે સ્વપ્નના શુભાશુભનો વિચાર કરીએ. શુભ સપનો. ધજા, પતાકા, તોરણો, હાથી, બળદ, નદી, સમુદ્ર, ફળો, ફળવાળા ઝાડ, આકાશમાં રહેનારી વસ્તુઓ, ભગવાનની મૂર્તિ, રૂ, ભગવાનની પૂજા માટે વપરાતા વાસણો તથા વસ્તુઓ, દેવ મંદિરમાં જોવાતી વસ્તુઓ, દેવ કાર્યોમાં વપરાતી દૂધ દહીં જેવી તથા જવ ચોખા જેવી પવિત્ર વસ્તુઓ, અનાજ, રાંધેલું અનાજ, મીઠાઈ, આગ, ધુમાડી વગરનો દેવતા, વિમાનો, સૂર્ય, ચંદ્ર, સફેદ વસ્તુઓ, સફેદ ચાદર, સફેદ કાગળ, સફેદ કાપડ, જાત જાતના વાજિંત્રો અથવા તેના અવાજ સાંભળવા, ફૂલ, ફૂલની માળા, સારા વચન, મીઠી વાણી, મંત્રો વગેરે સાંભળવા તે શુભ છે. અલૌકિક અથવા દેવી પુરુષો, મઠ, સરસવ, જળાશય, બ્રાહ્મણો, દેવો, ઋષિમુનિઓ, નદી, કુંવારી કન્યા, બ્રહ્મચારી, નિર્દોષ બાળકો, રાજા મહારાજાઓ, ગાય, ઘોડા, મોર, રમતા બાળકો, ગીતો ગાતી સ્ત્રીઓ, આ બધી વસ્તુઓ સ્વપ્નમાં જોવાથી સારું ફળ મળે છે. રાજાઓને અને મોટા પૈસાદાર લોકોને ઉપયોગી વસ્તુઓ જેમ કે છત્ર, પલંગ, ચામર, વીંઝણો, સિંહાસન, નવા કપડાં, નવા વાસણો, રત્નો, અલંકારો, જાત જાતના આભૂષણો, સુગંધીવાળા પદાર્થો, દીવા, રોશની, મોટા મહેલ, દેવ, મંદિર, વેદના મંત્રો, ઉત્તમ પક્ષીઓ, શુભ અને મંગળકારક ગણાય તેવી ચીજો, મળદો, રોકડ સિવાય મોજશોખ અથવા શણગાર માટેની ચીજો, ગુણવાન માણસો, ભક્તો, ગુરુ, કુદરતી દ્રશ્યો, આનંદ આપનાર પદાર્થ અથવા દ્રશ્યો, ઉત્સવો, સંસ્કાર, તીર્થસ્થાન, બગીચા, નાટક, આનંદ કરતી અથવા ક્રીડા કરતી સ્ત્રી, ઘોડા, બળદ કે હાથી ઉપર સવારી કરવી, લોહી વહેવો, આનંદી માણસ, ઘવાયેલો માણસ, લોહી નીતરતો માણસ, નમન કરતો માણસ, ચાંદની, પૂર્વ દિશાનો સૂર્ય, છાણ વિષ્ઠાનો લેપ, પાન ખાવું, પાન સોપારી તેજાના, સુંદર સ્ત્રી, સુંદરીનું આલિંગન, સફેદ સાપનું કરડવું, મોંઘી ચીજો, ધનિક માણસ, ખાટલો, પથારી, પલંગ, મોજશોખની ચીજો, એરોપ્લેન, ટેક્સી, રેલવે, દહીં, ઘી, લોહી, જમતો માણસ, બૂટ ચંપલ, બંધન, કેદ, આગ, જળકમળ, ખૂન અથવા મૃત્યુ, આ સઘળી વસ્તુઓ પણ સ્વપ્નમાં દેખાય તો તે શુભ ફળ આપે. વળી મરેલા પૂર્વજો, ઋષિમુનિઓ, પરસ્ત્રીનો પ્રેમ, પરસ્ત્રીનો શોખ, તેણીનું રુદન, તેણીનું હાસ્ય, ચાનો સેટ, ચાના સાધનો, dining table, dining hall, kitchen, સ્નાન કરવું, યાત્રા કરવી, પ્રાણીનો જન્મ, મોટા મકાન કે પહાડ ઓળંગવા, તરવું, સળગતા કોલસા લેવા, દુશ્મનની હાર, મારામારી અથવા બોલચાલમાં આપણી જીત, પોતાનું સ્વાગત, કોઈપણ ધાર્મિક ક્રિયા, માંગલિક પ્રસંગ, નર નારી વગેરે જોવાથી પણ સારું ફળ મળે છે. કપાયેલું મસ્તક, ગંદકી વગરનો કીચડ, અનાજ વેપારી, કોઈ બ્રાહ્મણથી થતો લાભ, કોઈને મારવું તે, ઝાડ ઉપર ચડવું તે, વેલો, પીળા કપડાવાળી સ્ત્રી, અનેક પ્રકારના ફળ, તિજોરી, સગા, સ્નેહી, સંબંધીઓ, ભલો માણસ, પિત્તળ, પખાલી, ભોય, નોકરો, કામવાળી, બ્રાહ્મણની સ્ત્રી, વીંટી, ખેડાતું ખેતર, વાછરડું, સૂકું ઘાસ, ટપાલી, ટપાલ, તાર, સંદેશો, ટેલિફોન, ટેલિવિઝન, ગરમ પાણીનું સ્નાન, જાજરૂ, સુડી, સોપારી, બરફ, શરબત, આઈસ્ક્રીમ, વરસાદ, રસોઈયો, વહાણ, સ્ટીમર, લોન્ચ, સબમરીન, મરજીવા, મરેલા ભાંડું, બેભાન થતો માણસ, શાકભાજી, કદમૂળ, રાક્ષસો, માખણ, ઘડિયાળ, વાંસફોડો, સાદડી ગૂંથનાર, લાવરી, તેના બચ્ચા, ચામડાની કોઈપણ બનાવટ, બૂન, ડુક્કર, રેશમી વસ્ત્ર, પરદેશી માણસ, દાદર, નિસરણી, લડવૈયા, કુસ્તીબાજ, ઊન, ઊની વસ્તુઓ, ગડગડાટ, ઉહાપોહ, ધમાલ, ઘોડાની નાળ, આરસ, મજાક કરનારો માણસ, ગાય, ઘોડા કે હાથી રાખવાની જગા, આંખો, કચરાપેટી, ઊંટ, કિલ્લાની દિવાલ, ગમગીની, દુઃખ, ગામડું, કપડાં વાળવા, હથિયાર, કાચ, શીશી, શિકારી, કારકુન, મહેતાજી, બેસવાની વસ્તુઓ, રડતો માણસ, ભરેલો ઘડો, જેલ, રમતગમતના સાધનો, પક્ષીઓ, પક્ષીના માળા, દેવાળું, ધોબી, પૈસાની ભીડ, તીરકામઠું, હથિયાર, રાષ્ટ્રધ્વજ, જીવજંતુઓ, અટારી, ઝરૂખા, લીલોતરી, રોગી, ચોપડીઓ, નકામી ચીજો, સોની, સોનીના સાધનો, મિત્રો, નૃત્ય, આ સઘળું શુભ ગણાય છે.